ભરૂચ જિલ્લાના મુલદ ટોલટેક્સ પર મુક્તિ આપવા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જો આ મુદ્દે કોઈ નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લાના મુલદ ટોલ ટેક્સ પર મુક્તિ અપાવવા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જો આ મુદ્દે કોઈ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. નવું વર્ષ બે હજાર એકવીસ શરૂ થવાનું કાઉન્ટડાઉન નવું વર્ષ બે હજાર એકવીસ શરૂ થવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે એક જાન્યુઆરીથી ભરૂચના વાહન ચાલકો પણ ટોલ ચૂકવવાનો વારો આવવાનો હોય અને ભરૂચ જિલ્લા કોંગ્રેસ ટોલ મુદ્દે અડતાલીસ કલાકનું તંત્રને અલ્ટિમેટમ આપીને આંદોલન છેડવા તૈયારીઓ બતાવી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા સમાહર્તા તેમજ એનએચએઆઈના અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ભરૂચ નેશનલ હાઈવે પર રોજના પચાસ હજાર વાહનોની અવરજવર રહેતી હોય છે. નવો કેબલ સ્ટેન્ડિંગ બ્રિજ બન્યા બાદ વર્ષ બે હજાર સત્તરમાં હાઈવે પર ટ્રાફિક સમસ્યા હળવી બને છે. જો કે નવા જૂના સરદાર બ્રિજને લઈ હજી પણ હાઈવે અને ગોલ્ડન બ્રિજ પર ટ્રાફિકનો વર્ષો જૂનો કોયડો હલ થયો નથી. હવે એક જાન્યુઆરીથી ફરજિયાત ફાસ્ટેગ સાથે Bharuch cable bridge Mulad toll tax પર ભરૂચ જિલ્લાની પ્રજાને પણ ફરજિયાત ટોલ ચૂકવવાનો વારો આવશે અને ભરૂચ જિલ્લામાં ચાર લાખ જેટલા વાહન ચાલકો નવા વર્ષ બે હજાર એકવીસ અને ચાર વર્ષ બાદ ટોલ મુદ્દે હતા ત્યાંને ત્યાં આવી જશે તેવી સ્થિતિ થઈ જશે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ ભરૂચને ફરજિયાત એક જાન્યુઆરીથી ટોલ મુદ્દે ફરી મેદાનમાં ઉતરી છે. સોમવારે સવારે જિલ્લા કલેક્ટર ડોક્ટર એમ ડી મોડિયાને આવેદનપત્ર પાઠવી કોંગ્રેસે ભરૂચને ટોલમાંથી મુક્ત આપવા અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે.
આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવેલા છે, જેની અંદર ખાસ કરીને જે ભરૂચ જિલ્લાની ઉપર નર્મદા નદી પર જે બ્રિજ બનાવવામાં આવેલો છે તે કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે માન્ય અહેમદભાઈ પટેલ સાહેબે, જ્યારે નાણામંત્રી પ્રણવ મુખર્જી હતા ત્યારે બજેટની અંદર જોગવાઈ કરીને આ બ્રિજ મંજૂર કરવામાં આવેલો અને એ બ્રિજ સો ટકા ટોલ ફ્રી કરવામાં આવેલો, જે ઈટીસી બેઝથી બનાવવામાં આવેલો. ત્યારે એની પર જ્યારથી પણ આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવેલી છે ત્યારથી એની પર ટોલ ટેક્સ બનાવવામાં આવેલો છે. અગાઉ પણ યુવક કોંગ્રેસ દ્વારા આંદોલનો કરીને ભરૂચની પ્રજાને ટોલ ટેક્સમાંથી રાહત અપાવેલી. ત્યારે ફરી જાણવા મળેલું છે કે એક જાન્યુઆરીથી ફરજિયાત ફાસ્ટેગ કરવાનો અને ભરૂચની પણ પ્રજા પાસેથી આ ટેક્સ લેવાની આ સરકારે રજૂઆત કર માંગણી રજૂઆત કરેલી છે ને એ લોકો આ ટેક્સ ઉઘરાવવાના છે. ત્યારે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જ્યારે આવ્યા છે ત્યારે કલેક્ટરશ્રીને પોતાને ખબર નથી કે એક જાન્યુઆરીથી આ આ ટોલ શરૂ કરવાના છે, ભરૂચવાસીઓ પાસે પણ લેવાના છે. જ્યારે અમે એમને સવાલ કર્યો કે આ સાહેબ આ એક જાન્યુઆરીથી જે ટોલ ભરૂચવાસીઓ પાસે પણ લેવાના છે, ત્યારે એમણે એવું કીધું કે મને પણ જેવી રીતે તમને ખબર છે એટલી જ મને ખબર છે. ત્યારે આ કેટલી ગંભીર બાબત છે કે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આ બાબતની ખબર નથી. ત્યારે અહીંયાથી અમે લોકો આ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપી ને અડતાલીસ કલાકની અંદર જો આ લોકો એક જાન્યુઆરી પહેલે જે આ ફાસ્ટેગ ફરજિયાત કરેલો છે અને ભરૂચની પ્રજાને રાહત આપવામાં નહીં આવે તો ત્યાં આંદોલન કરવામાં આવશે એવું અમે અલ્ટિમેટમ પણ આપેલું છે. અને જે કોઈ પણ અમારા યુવક કોંગ્રેસના કોંગ્રેસના કોઈ પણ કાર્યકરોને કંઈ પણ થશે એની તમામ જવાબદારી પ્રશાસનની અને પોલીસની રહેશે. અહીંયાથી અમે એનએચઆઈની ઓફિસ પર પણ આવેદનપત્ર હમણાં રજૂઆત કરવા માટે ત્યાં પણ અમે જવાના છે.
રિપોર્ટર સફરાજ સોલંકી, ભરૂચ.